તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે ઈકો ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ઈકો ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. બે હજાર અઢારનું મોડેલ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. વીમો, પીયુસી ચાલુ જ કન્ડિશન માંગ છે. સેકન્ડ ઓનર ગાડી છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું એન્જિન પણ જોરદાર છે. ડોટ ઓરિજિનલ ગાડી છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. અઢાર કિલો સીએનજી ટેન્ક છે. ગાડી જામનગર પાર્સિંગ છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર રાખેલ છે. ગાડી ચોખ્ખી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.